કાકા, હા, તો શંકો બેઠો હોય એને પૂછીને ઉભા રહો. જા પૂછશે. તો શંકા.
બોલ બોલ.
પાછી આખો દાડો સોશિયલ મીડિયામાં એક્ટિવ રહે છે.
તો યાર શું પોપટ જેવું બોલે?
હા, પોપટ જેવો અવાજ થઈ ગયો યાર.
ચમ?
તો ભોગે કર્યો આવો.
કેવું જ શું કર્યું?
ભોગે પડીકું ખવડાવ્યું છે.
શું યાર બકાવે તું?
અલ્યા, તું તો રણા જ નહીં. કાકા, આવજો. તું ભલા શંકા, કેમ તમારા છોકરાની મજાક ઉડાવે?
આ કાકો એટલે પોપટ જેમ બોલે?
અરે પોચી પોચ પોપટ જેવું બોલે છે. છોકરા છોકરાને તો મજાક કેમ આવી રીતે ઉડાવે?
એટલે પોપટ જેવું જેમ બોલો તમે?
પોપટ જેવો અવાજ થઈ ગયો છે ને, આજે થઈ ગયા ડોક્ટર સાહેબ. બારો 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 બારો.
ઓય છોકરાને ભાળ્યો તો? અમારા બેન છોકરાને ભાળ્યો તો? મળ્યો તો મને?
હવે એ તો હવાર મળ્યો તો મને તો.
શું હે રે?
હાજી કરી દે.
એ તો મને કહેતા મારે તો અંબાજી જવું હોય.
અંબાજી? તો તો 100% કેમ્પે છે.
ના, તો અમારો દોડો કઈ જાતો રહ્યો હે?
અલા શંકો ખોટું બોલતો, શંકા સાચું બોલે.
મારે બાની છોકરી યાર.
આ શંકા, તને શું મજાક લાગે છે કે અમે અવાજ આવો હાથે કરીને કરે છે? લે હાથે છે, હાથે લા, ડોક્ટર આલો કે નહીં? કાઢો આવો છો હે.
મજા કેવી લે છે? પડીકું લઈને આવ્યા રહ્યો એ.
પડી કે ખબર અવાજ બદલાતો હશે.
આવું હે?
પડીકું ખવડાવો કે?
લાવો વળી ચેક કરે એમ છે.
ચેક નહીં ભાઈ, કેજો મત.
કોઈ ના થાય તો મજાક કરો યાર.
એની હાથે બિહારો જેનો
કોઈ જવાબદારી અમારી રહે નહીં, હોય નહીં રહે જવાબદારી.
એટલે કોઈ જવાબદારી એને કોઈ જવાબદારી છે ને.
કોઈ નહીં
આ પડી કે કોઈ થાય.
મને હું ડોક્ટર છું યાર, આવું થઈ ગયું મને.
આ તો ગમે ઘણાય મળે, રોજ ખાવું.
ખો તાન. શું લાગે?
પૈસા મને બાજુ.
એ પૂરું ખાઈ રહ્યા, પૂરું ખાઈ રહ્યા.
બીજું કોઈ?
બીજાની જરૂરી નહીં.
ભાભી ખાધું નહીં ભાવ.
આઈ ગયો, આઈ ગયો.
આઈ ગયો છોકરા જેવા જ છે.
આ શું ખવડાય આવું?
આ તારા દાદી.
મોનતા હતા તમે?
આ ડોક્ટર દવા નહીં કેમ હોય?
ના, એ ઘોઘા.
મારું નહીં.
આ ડોક્ટર એમ ઠેલામાંથી ગાડી એટલે મને તો એવું જ લાગે કે મેં દવા નાખી છે એમાં.
ઘોઘે લાવી છે આર્યો. આ તો
વાત સાંભળો તમે. ઓને આલ્યું મને તો પડી ગયું.
કોને?
હા, અરે તાર ભાઈ હતું, કેના ભાઈ હતું?
મન માર કાકે ખવડાવી દે. મન વાઈન છોકરા ઘોઘા ખવડાવી છે. આપણે હેડો પેલો જાતો રહે છે અંબાજી
બધા બીજા ના માને.
પેલો અંબાજી પોકશે જ પકડશો આપે.
પેલો તમને આલ્યું પડી ગયું એમ?
હા, પેલો મન.
કે અંબાજી જવાનું કહેતો હતો.
લડો, અંબાજી જવું પડશે આપણે. એટલે બાઈક
એમ કરો, એમ ના ના, એમ કરો. અંબાજી જવાનું કહેતો હતો, હમણાં જ મળ્યો ને તમને. તો બસ સ્ટેન્ડ બેઠો હશે.
બસ સ્ટેન્ડ નહીં, એ તો
બસ સ્ટેન્ડ ના, એમ તો યાર કલાક દોઢ કલાક છો.
દોઢ કલાક થયો.
કેમ્પમાં છે. દોઢ કલાક ઉપર થઈ ગયો અને હવારમાં મને આજે તો પડી ગયું.
તો કેમ્પમાં હશે તો. હવે તો શેમાં જા આપી બધા?
બાઈક છે કે આ બાઈક શંકા બાઈક છે બીજું?
માં જાવ.
હવે આવા જવાબ આપવું પડશે.
યાર, મને તમે તો શું કર્યું આ?
તાર બાઈક છે બીજું?
કર્યું કે લઈ લો આનું.
એ કિરણ, બાઈક આવી થોડું ઘણે. બધે કે આવું.
જલ્દી આવજો.
હવે કાકા મળી ગયું.
હા, હવે કોણ થઈ જાય આપણે.
ફોન થઈ ગયો તમે આમાં.
યાર, આ વાત મેં શું કરું હું તો?
મારા બાઈક આવી ગયો તમે ભણા કાકા.
એ એમ જ
તમે ભમરા કાકા મારા ભાઈ બેસી જાઓ. ભરો ભરો ભરો. આ કેમ્પે કદાચ ગોતો મઈ ગયા હોય.
અરે વાળા પૂછી લો.
હાલો પૂછી લો. આ કેમ્પે પૂછી લો આવ્યો તો હોય.
હા, સાચી વાત. રસ્તામાં જેટલા આવ્યો તો એટલે પૂછી લો.
આપણે પેલો કેમ્પ છે અરે.
હા, બરોબર. ભાઈ ઘોઘો પાડે છે ભાઈ?
કયો ગોગો ફોટો બતાવતો દેખાય.
ફોટો બતાવજો.
મારો મુખોટો હતો.
હા જ ભાઈ.
આ ભાઈ ચા નાસ્તો કરીને હમણાં છાટી દતી વડે પેલો અડધો કલાક પેલો.
તો હેડો ફટાફટ આગળ જાઓ, આગળ. આગળ એ પાછા મોટા કેમ્પ છે કે એ છે?
આગળ નહીં ગયો હોય. મોતી વાળા બહાર જ નીકળ્યો છે.
આગળ પકડી પાડો એ.
આ બૂટ તો પહેરવા ગયો. આ કેમ મોટા ઘણા હોય છે આગળ.
હા હોય. હોય તપાસ કરો.
હોય ચેક કરા જેવું. એક કામ કરો, આ કેમ મોટા છે કેમ બધા કેરા હોય છે બરોબર.
હા.
એટલે આપણે બધા કામ કરો, અલગ અલગ ગોતો મળી ગયા.
છોકરા પૂછો ને. આમ તો ભાઈ તું હમણાં આ જ
આ ફોટો બતાવ.
મારો ફોટો બતાવું.
તો હોકા માર થઈ જાય આપણને.
અરે તો આ રેલવાડો બતાવું.
ક્યાં તારી તો આ ભલા મળી ગયા.
હું તો કહેતા હું તમારે પૂછી લેવું જરૂરી છે.
વાળા પેલો ઉડ્યો.
હા તારી આપણે બધું અવાજ બગાડી ક્યાં હોય જ્યાં ભાવ કરી યાર યાર પણ ટેન્શન થઈ ને.
એને વેરી વેરી લો.
એટલે વાત સાંભળો મારી. આપણા શેખ કેમ પબ્લિક હશે ઘણી, એટલે કોઈ ખબર ના પડી જાય આપણે ગોતવા, બરોબર? ચૂપચાપ આપણે પ્રેમથી સમજાવે એમ ઘેર લઈ જા, ઘેર લઈને જે આપણે કરવું છે એનાથી કરશે, બરોબર? એટલે કોઈ ખબર ના પડી જાય એમ પકડવા આવ્યા છે.
હારું હેડો સમજ્યા.
અને તમે ફોન કે બેટા ઘેર
ઉભા.
હા.
ઉભો રે. આઈ હુઈ ગયા તો ભાઈ.
શું કરે હોય તું?
હા.
હોય શું કરે? એટલે તો બહાર ફરીને આવ્યા, તમે ઘેર મળવાય ના આવી યાર.
વાત આપણે ગિરનાર ગયો તો.
મારા ઘેર તો આપું તું.
આ પેલા નહીં એને ભેગો થઈને પાછો દોતી વાળા આવ્યો.
ના, તું મન તો કેમ અંબાજી છું.
કેમ ભલો રહ્યો ગુર્યો? અને તમારા અવાજ નહીં શું બધાને?
તો ગામમાં રોગ આયા છે, બધાના અવાજ બદલાઈ ગયા, બધાને એક
શેનો?
વાયરસ આવ્યો.
જેવો છે. એ કામ કર, હેડ તું ઘેર, મારે અંબાજી આવવાનું હે. આપ બે જણા કાલ જા.
ના
હા તો ઘેર યાર મને કહેવાય ના રહ્યો,
મન જે ખબર છે કે તારે આવવાનું હોય.
એવું પડે યાર.
ઓઘા લેડો કુએ.
એ ભાડું ચડી બાઈક થી મારું.
લે લે લે, તમે જો યાર બાઈક ભરાવો છો.
પરીખ ના આવી તો.
બાઈક વગરનું બાઈક ઓલું કરો તો ખબર નથી પડતી. આ શંકર હવે.
પરીખ લાવો, ખબર પડે. હેડો.
હેડો હેડો.
અહીંયા મારો ભાઈબંધ સુગા મમાઈ ગોગા, તું ગમમાં ગમમાં આયો તો ઘેર નતો આવી ગયો તો?
બસ બસ હવે કાકા.
આમ હેડ તું. તે પડી કમ એવું શું લાવી ખવડાવી બાધન હોય એમ?
કોઈ નહીં.
હાચી બોલ. પૂરા પેલો બે બે ઘોડા તો ખબર પડે.
તો તમે હાથ હાથ ઉપાડ્યો હોય ને તો આવા ને આવા પોપટ, આખી જિંદગી પોપટ જેવો અવાજ રહે.
બરાબર કાકા, અને મારો મત ને કે આપણો અવાજ નહીં સુધારી. તમે બે બોલ એમ જાવ. જો બટી ભાઈ, હું તને વાત કહું, જો કોઈ તને મારે નહીં, કોઈ તને મારે એની જવાબદારી મારા ઉપર. ખાલી તે આ બધા અવાજ આવા ચમચા ખાલી તો કઈ નહીં તો કોઈ મારે નહીં.
તમારા અવાજ સુધારો હોય 50-50 હજાર રૂપિયા નહીં ના વાળા તો.
એટલે શું વાત કરે છે? આ તો 50 એટલે મારા ને અમીરાના તો 2 લાખ રૂપિયા છે.
બે વાટા વાય સર મને.
હું તો કઈ કીધા જેવું છે જ નહીં. એના કાકાની ચિંતા નહીં કરતો, આપણે શું કરશું?
આપણે ડોક્ટર આવી ગયા.
ગફુર કાકો આવી ગયા. આ ગફુર, આ ગફુર કાકા.
એટલે આ મથુરજી તમારે ના આવરાય.
તમને શું કર્યું?
ભૂરાભાઈ
શું થયું?
શું જીતે મેચી મનતા આરા
કેમ આયા તમે?
તમને તો ઘોઘો મળ્યા જ નહીં આયા તમે તો.
તમે એમાં ચીડી બેઠા હો.
અમારે યાર ના આવું.
હા,
તમે તો મારા બાઈક વસમાં નતા બેઠા?
ઉડતા ઉડતા આયા જોવાન તરત હાય ઘડી ગયો હે.
શું વાત કરો?
હા
કેટલી ભીડ તો ઉડ્યા એમ?
હા, બાઈ કેવી ટોકા પાડ્યા કેટલાય.
આ ઓને અમારે શેર ચો ઓછું રાખે એ જ ખબર નહીં પડતી. અમોજ કાકા બેસી જાય મોણસી લઈ ગયો તારે કોરોના કાકા થાય.
ના આવરાય, તમે હાથી ના આવરાય.
તમે બધી વાતો પછી કરજો.
આ તો અવાજ ઉતારા 50,000 રૂપિયા માંગે. કોણ?
અરે
અરે ઓહો, 50,000 રૂપિયા.
બેહવા દો મને.
બેહવા દો, બેહવા દો, કોણ ના પાડે?
પૂરા 50,000 રૂપિયા અવાજ બદલાવાના?
50,000 માગે.
તમે તો વગર વ્યક્તિ મને હલવાઈ નાખ્યો છે.
તમે રોનતા ન, તમે કહો મારે ખાવું હોય તો ખાધું તમે.
હું તો તમારે દવા કરવા ના આવ્યો તો સારું હતું.
તમે વળી કે દવાના પૈસા ઓછા લો?
તમે રોનતા નતા.
તમે જોયું છે, તમે વળી ગાધું પૂરું?
અમે કીધું મજાક કરતા હશે બધા.
મને એવું લાગ્યું હતું.
તમારા જેવા ડોક્ટર કંથી તો આમાં પસાના લાખ લે ને તોય મોતો રાજી તું, કારણ કે તમે વસ્તીના ધૂળ્યા છે ઘણા.
એ બરોબર.
સાચી વાત કે?
આ તો વગર વગર વેતના આવવા પડી છે તો.
એ તો એમ જ કરતા માડા હાલો.
મન કઈ ના તો કઈ ભાઈબંધ નહીં.
આ યાર નું તો વિચાર તું.
એ ભાઈ બાંધી બધું છોડી દીધું મેં.
તો બનતા લે કે મારા દોસ્તારને આલજો બો.
એ તો દોસ્તાને કીધું તો પણ
યાર માણસે ગદ્દારી કરે તો આવી
બાધું થાય.
અલા મથુરે હલવાયા પણ તો બાધા ને હવે.
મથુરા નહીં હલવાયા ને તમારા છોકરા હલવાયા. તમારા છોકરા હલવાયા બાદાન.
પડીકું તો તું લઈને આવ્યો તો પડીકું ના લાવ્યું તો ના તો.
ભમરાભાઈ,
એ
તમારા છોકરા ધંધો તને ખોલ્યો કરવો હતો. શું કેવું બધું?
હવે મને તો એવું લાગે છે કે આ બાપ બેટાનો કોઈ પ્લાન છે પૈસા કમાવાનો. શું કેવું?
મને એવું લાગે.
અલા એવું હોય તો હું તમારું આ ઉડત એટલો તો તમે એમ ઉડ્યા આજે આજે કે
તેમાં
પૈસા મળે.
કોઈ ખબર ના પડે એમ કે અમારો પ્લાન છે.
હા, અને તેમાં બાપ બેઠા બેઠા છોકરાની વાર લેતી.
મારા કાકાનો કોઈ પ્લાન નહીં, મારો એકલાનો પ્લાન છે.
મને તો ખબર નહીં આ વાતની.
તો ખબર નહીં તો હવે કો, ખબર નહીં તો હવે અમારું જ નહીં મોને, તમારું તો મન છે કે.
તો વ્યાજબી કરાવો, અમારે હવે તો ખોલવો પડશે કોક કરી.
એ વ્યાજબી છે એટલે અમે શું વ્યાજબી હોય?
ભોગા સમજીને ચાલ ભોગા. ખબર ભોગા સમજીને કે ચલા જણા ભાઈ 6 જણા છે અમે તો.
અરે તમારા માટે 45,000 બસ. હવે
તારી તારી હજાર રાસકી
તારી હજાર ના મજા આવે.
ઓકા મારા તો વિચાર 10,000.
મારે તો યાર ફૂંચી ખવાય નહીં.
તમે ગમે તે વ્યાજબી લાવો, ગમે તે લાવો.
મારા કાકો કો ધંધે આવતા નહીં, આમ ઘેર ને ઘેર પડ્યા રહી.
તમારે બધાની વાત પંચાયત બંધ થઈ ગઈ કે? તો હવે હું ઘરે જઈને પૈસા લેતા આવો.
નહીં યાર,
આટલા પૈસા જ ના હોય યાર.
અડધો કલાકની અંદર આવી જાજો, પૈસા જોવું મારે.
લ્યો કરો.
તો મારા સુધાર આવી ગયો ને.
ચાલો પૈસા લેતા આવો.
મારે તો કોઈ નહીં યાર.
ચાલો હું આલુ ઉસીના. મને લા થોડા કરી આલ. મારા પાસે નહીં.
ચાલશે માર તો.
શંકા હેડ.
તમારી રમાયણ પડી તો હવે હું ઘરે જો, મારે કોઈ રહેવાની કોઈ જરૂર નહીં તમારી.
દોડો કાકા, ઉભા થો.
મથુરજી હેડો હેડો, ત્યાં માઈને બેઠા છો.
કર્યો કાઠું.
મને તો કોણ આવશે પૈસા ગામમાં? કોઈ નહીં.
એ હું કોઈ ના જાણું.
કોકા બેટા આપણે તો પૈસા ત્યાંથી લાવશો.
તમે લાવા ક્યાંકથી?
શંકા હવે મારે જવું પડશે તો. તમે જો મોહાણમ આ તમે આ મોટો કરી ભૂલ કરી છે. મન કોણ ગમે પૈસા આવશે? કોઈ રૂપિયા આવતું નહીં, 50,000 જ આવશે. મારે લેવા જવું પડશે ને હવે. એ હું તો ઓટો મારતા આવું કાલે ઠીક ન થાય પછી.
બધા હેડ સણવાનું પૂરવા દે.
તાર ભાઈ જોર મત કર.
પણુથી બાપજી આયા તની વાતી મારી જિંદગી બની ગઈ. હવે એને કીધું તેમ કરો હું તો ધ્યાન કરો હું.
ઓ ગા
તમે જો બધે બોલીને આવો.
કાકા તો તપસ્યા કરે છે. ના ગોગા, એ ગોગા,
ચૂપ થઈ જાવ ને, બધા બેસી જાવ લાઈન સર.
હા, તપસ્યા કરે, તપસ્યા કરે. હે ખબર કે આપે એના વશમાં હાલ છે એટલે આપણે કોઈ બોલવું નહીં. બેહી ગયો યાર. અવાજ કોણ કાઢશે પોપટ જેવો?
બાવજી પ્રસન્ન હુઆ,
ક્યાં છે એટલે
બાવજી પ્રસન્ન હુઆ है.
તો આવી લે.
ए बालक चुप हो जाओ. बाबजी प्रसन्न हुए. सबके पैसा इधर मेक दूं, બધાના પૈસા હું મેકી દઉં.
હા, તો બાબજી હિન્દી બોલે છે. આવી ગયો હજી પણ પેલું બાબજી તમારું નામ શું હે? તો પૈસા મેલાવ. મેં તો નામ કો પેલા ચોથી આયા હો, શું હે તમારું રહી છે?
પણોતી બાવા.
પનોતી તેમાં તો આપણે પનોતી જ નથી કે આવી તમારે.
હોવે.
હા, મારે તો પૈસા બાબજી ફોન પે કરવાના છે.
એ પૈસા મેં કોઈ
મારા પાસે તો ફોન પે માં રોકડા નથી.
એ ફોન પે બોન પે ના ચાલે હોય.
એમ કહો મારે કઈ કેશ છે કે મારે ફોન પે માં નાખો બા. હા, તો ખાતા નાખી દઉં. તમારા ખાતા નાખી દે, રોકડા આલી દો. એટલે હું પૈસા નાખી આવી બીજું મારે અવાજ સુધારવા દો ખાલી એક વખત. અમે અમારા કાકીના કડલાના દાગીના વેચીને લાયા છે પૈસા.
જો
લઈને 50,000 રૂપિયા.
તમારો અવાજ તો બદલો આલો પાછો, પણ જો મને માર્યો હોય ને પાછો બીજી વિનો, તો મને પાછો અવાજ બી કરતા આવડે ભાવ.
હા,
ના નહીં મારા મારા
તમારે નોમે નહીં લો, આબુ નહીં આ બાજુ તો હવે તો.
નામ નહીં લોકો દાડો
હા, કોઈ ખાવું નહીં વસ્તુ આલે.
તમારે નોમે નહીં લો.
હો. બધે બધા લાઈન સર બેસી પેલા.
લાઈનમાં બેઠા. તમે પનોતી બાવા શું સરસ આવો
પણુતી બાવો
પનોતી છે પૂરી તમારી.
હો બે બસ
મને તો પૈસા ના મળે જોઈ.
શું કરશે હવે?
પૈસા તો લેતા ગમે ત્યાંથી.
કોઈ હાલતું નહીં.
તો થોડી વાર બે હોય તમારો અવાજ લાવવો પાછો. હાડો લાઈ ઊભો થાય,
ઉભો થવું પડશે બેઠા બેઠા.
ઊભો થવું પડશે. પૈસા કેટલા છે બધાના?
એ નાખે બંડલ પેક જોઈ લો.
50-50 હજાર લાય. મને ભાવ દો. પચાસ આ લાખ છે તમારા, લાખ. અરે લાખ તમારા છૂટા છૂટા, અને આ 50,000 તમારા. આવી હડેલી નોટ છે લઈ.
એ પનોતી બાવા, તમારા પૈસા મતલબ ક્યાં? હવે જુદા યાર.
લે ખા.
સાચો.
એ તું ખા. આમ થા. જા હવે તારો અવાજ સુધરી જો. બોલ હવે.
કાકા.
એ ફોનો તો થઈ ગયો કમ્પ્લીટ. ત્યાં થઈ ગયો હાલો.
એ મારે તો કમળ થઈ ગયો અને 50,000 વસૂલી કાકા.
વસૂલજી.
મસ્ત અવાજ આવે તે આવવા મળ્યો.
બેહી જા હવે. એ હું બેડ શું કરે? આ તાર ઘરે જ?
કાકા પૈસા આલે હવે આ બધા ફાડી જો કે
આ જમીન મારી છે, તારી નહીં. રેટ.
હું ચોક ભેગો થવાનું.
તમારે બદલવા અવાજ એમ?
હા.
આ તો એવું રાખો.
બદલી ગયો.
લો આખો. અમને તમારે હતો ને એવો ને એવો અવાજ. આમ તો
ભૂરાભાઈ.
હા, ત્યાં થઈ ગયા હાલો.
આવું હવે.
ના ના, મન જવા દો પેલા.
પનોતી બાવા.
બેહી જા તું.
તો બા હજી મો બેહી જુ કોઈ.
તું નેકળ ફટાફટ ઘરે.
એટલે બાવા તો બેહવાય નહીં દેતો.
આ તમારું કોમ થઈ ગયું, નીકળો ને કે રહેવા હમણે. હા, મારો લાવો અવાજ.
વધારે બોલ બોલ મત કરજો, નકર હતો ને એવો નહીં આવે પાછો. આ લોકો આમ તો
કપૂરજી, શંકા.
લો ફરીથી બા ફટાફટ.
વગી બે પલોઠી વાળી.
હા.
હું જેવો તેવો બાવા નહીં હોય.
એમ નહીં, કોઈ તમારે અમારે જરૂર પડશે દવાખાનામાં.
મારે જરૂર કોઈની નહીં પડતી હવે.
એમ કે વગે વાત કરજો, મોસા પૈસા એમ તો પાછા આવો એવું હોય તો.
પૈસા પૈસા પાછા ના મળે હવે. આખા હેડ. ના શું હે આ બધું પાછળ?
આ તો દવા હવે
ના હવે હાલ એ તો આ વિદ્યા છે ખાલી.
તમે કરી દો ફટાફટ.
હા, આવ્યો અવાજ.
હા.
હા, હવે તું હેડ ઘરે.
વાહ વાહ, મસ્ત વાત કરી આલો.
ના, મારે કરજો બ્રો.
બે હોય. તમે મને થાપો મારી હતી.
શંકામાં અવાજ છે કે
કમ્પ્લીટ થઈ ગયો.
થઈ ગયો રેડી.
હા.
ચા મેકતા આવડે થોડો હવે, અને ભાખરી વાગે બોલો થોડી. હા, જમીન મારી છે હવે. લો આ લીધો. કેટલા છે જમીનના બધા?
જમીનના તો 2 કરોડ.
2 કરોડ?
તો
અરે 2 કરોડ હું મહિનાની અંદર કમાઈ દેવું.
અમાય તો
મારું કોઈ કઈ છે યાર.
તું બે તારું કોણ છે?
બોલ.
તો મારો દોસ્તાર છે. હવે પૈસા તું તો લીન નહીં આવ્યો.
કોઈ અલગ નહીં.
ગમો કોઈ તારે પૈસા જ નહીં આવતો, તારી ઇજ્જત જ નહીં ગમો. એટલે આ તાર કાકા કોઈ કોઈ રાખ્યું જ નહીં ગમો. તો હવે તું દોસ્તાર છે, હવે તારે હવે મુખ એમ કરવું પડશે.
શું કરું?
હાલ હવે મારા પાસે કોઈ દવાઈ નહીં અને આ વરદોન આલ્યું તું બાપજી, એ ભલે હવે કહી ગયું હે. તો એમ કર હવે તું, હું તને થોડા ઘણા આલું પૈસા જવા માટે, તો તું એમ કર, જાતો રે ગિરનાર. ગિરનાર ને બાવળે ને તો બાવળ્યો એના ઝૈડા પર બેઠા છે બાપજી. તું ખાલી એ જઈને મારું નામ લે ને મારું કે ઘોઘે મને મોકલ્યો હે કે મને આવી શક્તિ શીખડાવ, તને મહિનાની અંદર શીખડાઈ નાખશે.
એવું?
પણ તારે એનું એક કામ કરવું પડશે.
શું?
એક મહિનો સેવા કરવી પડશે એની.
જિંદગી કરું મહિનો છું.
તારે શીખવું હોય તો પણ પૈસા કમાવા હોય તો એ પાસે આવવું પડશે.
મારે પૈસા નહીં કમાવા, ખાલી મંત્ર જ શીખવું.
તો જા તું ગિરનાર. ગિરનાર જા તો તારે બધું શીખવું શીખવાનું થાય.
એટલે પૈસા લાય.
કેટલા હાલ બોલ?
20,000 બીજું હોય મને પાછા આલ્યો આઈને.
20 ને વ્યાજ થાય.
લઈ ગયો વ્યાજ.
લો 20,000.
નહીં તો હું જો આજની આજે જ નીકળું ગિરનાર તો.
અરે હમણે ને કાલ.
હાલ તરત હમણાં.
અને એ શંકા અભણ, આ તો આપણી નાનપણની દોસ્તી હતી એટલે હું તને બધું કીધું છે. નકર કોણ કહેજે મત તું.
નાખો નાખો.
આ ગોમમાં નકર કેટલા આવા છે જાતા રહે ગીરે સારું.
નાખો કોઈ.
પણ કહેજે મત આટલું.
હા.
હા રેડી. એટલે આ કાકો ચાલીને આવે એટલે આરામ કરું.
આ મારો બનાસકોઠો આ.